તો ક્યાં પહોંચી ગયા છે?
હેલો ગાઈસ, તો આપણે વ્લોગની શરૂઆત કરતા હું જણાવી દઈએ કે આપણે હવે પાછા સિહોરમાં કામનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ.
કામનાથ.
કારણ કે આપણે છોટે કાશી જે સિહોરને કહેવાય ને કે છોટે કાશી, એ આ મંદિરના કારણે જ કહેવાય છે છોટે કાશી એમ.
એવું.
કારણ કે આપણે જે કાશીમાં જે શું છે મહાદેવનું, કામનાથ મહાદેવનું જે મંદિર છે એ આપણે કામનાથ મહાદેવનું મંદિર છે. તો આપણે કામનાથ મંદિર.
કામનાથ મહાદેવ,
કામનાથ મહાદેવ. મોલા પણ
તો ગાઈસ જો હા છે કામનાથ મહાદેવનું પૌરાણિક છે.
આ બ્રહ્મકુંડ છે.
હમ બ્રહ્મકુંડ હે ને.
હમ
તો આ છે ગાઈસ બ્રહ્મકુંડ અને અહીંયા છે કામનાથ મહાદેવનું મંદિર.
આ એક જ દિવસ, એક જ રાતમાં તૈયાર થયું તળાવ,
કુંડ.
કુંડ. હા, કુંડ એ તળાવ જ ને, મતલબ બહુ મસ્ત. અને આ
તો મસ્ત લોકેશન છે, મતલબ ફોટો શૂટ કરવાની ને બેસવાની ને એવી એમ. ગાઈઝ આ બ્રહ્મકુંડ છે ને એ એક દિવસમાં મતલબ કે તૈયાર થયેલું છે એમ, એવું બધું ઐતિહાસિક ઇતિહાસમાં એવું લખ્યું છે એમ કે સિદ્ધરાજ જયસિંહ જે રાજા હતો ને એ એને અહીંયા આમાં નાવાથી એને કોઢ હતો એ મટી ગયો હતો, એવું બધું છે ઇતિહાસ છે. આપણે વાંચવામાં એમાં આવ્યું હોય એટલે એનાથી હું કહું છું. બીજો તો હું ઇતિહાસ હોય બીજો એ આપણને કંઈ વધારે પડે તો કંઈ ખબર નથી, પણ આ કુંડ છે ને એક દિવસમાં આપણે એક રાતમાં તૈયાર કરવામાં આવ્યો હતો. અને આ છે કામનાથ મહાદેવનું મંદિર છે. આવશે અહીંયા બંધ છે અત્યારે, બપોરે છે ને તો કહીશ. અને આ છે કુંડ, મસ્ત છે લોકેશન ગાઈસ.
ત્યાંથી જ રસ્તો છે.
હા, બસ ના એમ સામે હોય ને એવો અમારો ઉતર દો.
લ્યો. હું શું લે લે, આ તો અમારો શિહોર છે બધા કોમેન્ટ.
અમારી ઈ જ છે. હા, ટાઈપ સી.
તો ગાઈસ એમાં એવું છે, વનિતાના ફોનનું ચાર્જિંગ ઉતરી ગયું છે અને અમારે થોડુંક અહીંયા બેસવાનું તો બેસી લીધું, શૂટ કરી લીધું અને બહુ મજા આવે એવું છે એમ.
હાથમાં ધોઈ લેવી પાણી પાણી, કપડા બપડા થોડા સાફ કરી, બહુ મેલા.
હવે આ બ્રહ્મકુંડ થઈ ગયું, કામનાથ મહાદેવના મંદિરે મતલબ દર્શન એવું થઈ ગયું. અને હવે ગૌતમેશ્વર જવાનું કહે છે તો ત્યાં જઈએ હવે.
તો અમે પહોંચી ગયા છીએ સાંઈ બાબાના મંદિરે સિહોરમાં, અને આ બાજુ મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો.
એની યાર બહુ હવે તો ઈ છે.
અમે ત્યાં જવાનું બાકી છે દર્શન કરવા.
ઈ અમદાવાદ.
તો આ છે મહાદેવનું મંદિર. આ મંદિરે આવી ગયા છીએ.
અહીંયા સાંઈબાબાનું મંદિર છે ને એ મહાદેવનું મંદિર છે.
એ તો મેં કહી દીધું,
આપણે આવ્યા છીએ સિહોરમાં તો મતલબ જ્યાં જ્યાં મેં કીધું મંદિર છે ને આપણે ત્યાં બધે દર્શન કરી આવ્યા તે. તો અહીં જે સિહોરના જે ફ્રેન્ડ છે ને આપણને એ બધે આપણને લઈ જાય છે. આપણે એ ભાવનગરથી ઉતરે અહીંયા જ રહે છે. પછી આપણને સિહોરમાં જ્યાં જ્યાં બધું જે જોવાલાયક છે ને પગે લાગવાનું, દર્શન કરવાનું બધું છે ને એ આપણને ત્યાં એ લઈ જાય છે એમ.
અમે બધું પ્રોપર જોયું છે.
તો આજે વ્યવસ્થિત અમને ફેરે ફેરવ્યા બધી જગ્યાએ, તો બહુ મજા આવી સિહોરમાં. ઓકે, તને મજા આવી?
હા, મજા આવી ને,
સન્ડે સક્સેસફુલ રહ્યો, મતલબ થોડાક થાકી ગયા પણ મજા આવી.
મજા આવી.
ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ગૌતમેશ્વર અને વનિતાને ખબર નહીં કયા વાતની હસી આવી ગઈ, પણ
ચોખા.
જોક થા ગાઈસ. તો અમે પહોંચી ગયા છીએ ગૌતમેશ્વર. પહેલા જઈએ છીએ દર્શન કરવા માટે અને દર્શન કરીને પછી જશું તળાવ. એ ભાઈ છે ને આજે મસ્ત મસ્ત બધી જગ્યાએ લઈ જાય છે, એમને કહેતા જાય, સમજાવતા જાય, ટુરિસ્ટ જેવું કામ કર્યું છે આજે એમને અમારા ફ્રેન્ડે.
સાચી વાત છે, મસ્ત હે, આવે છે ને
શું કેવું, આજે નહીંતર આપણે ઓછા ટાઈમમાં બહુ બધું ફરી લીધું એમ. બે પેજવાળા ભાઈ છે એમને તો થોડું હોય એમના પેજનું શૂટ કરવાનું હોય એમ. અમે અમારા મતલબ કે ફરવા માટે આવ્યા હતા અને એ જે ફ્રેન્ડ છે એ અમારા ફ્રેન્ડ છે એ અમને ફરવા માટે લઈને આવ્યા, તો મજા આવી ગઈ. શું કેવું? અને એના ફોનનું ચાર્જિંગ ઉતરી ગયું છે, તો પાર્થભાઈ એને છે ને ઓલું આપ્યું છે, શું કહેવાય એને, પાવર બેંક.
તો તે
પાવર બેંક આપી છે એને, તો એ પાવર બેંકથી ચાર્જિંગ કરે છે. અને ખબર નહીં હું કરતી હોય, ફોટો પડતી હોય મારો. સારી લાગુ છું?
હા, ફોટો આવે છે તારો.
હમ કાંઈ નહીં ગાઈસ, પહેલાં દર્શન કરી લઈએ ગૌતમેશ્વર અને પછી આપણે શું કહેવાય તળાવ છે એમાં જઈએ જોવા માટે.
આ જો નીચે હલું છે,
લોકેશન આજે આજે જે જગ્યાએ અમે ગયા ને ગાઈસ, લોકોની લોક શું કહેવાય, હા, લોકેશન is superb. આમ બહુ મસ્ત મસ્ત નજારો એમ. જો ગાઈસ, દિલ ખુશ થઈ જાય આપણું એમ. નૂતન લખેલું છે, ઈ જ ઝૂમ થયું ડાયરેક્ટ.
મસ્ત ડુંગર છે અહીંયાનું નેચર જોઈ શકો છો તમે. આ બાજુ ચાલી ગઈ ચાલી રહી છે ફોટોગ્રાફી. અનિશા પાડે છે અને પરીબેન પોઝ આપે છે. અને આ બાજુ છે રસ્તો, અને આ બાજુ છે તો પણ થોડો કચરો છે, કોઈ સાફ સફાઈ નથી રાખતું, જેમ કે પબ્લિક આવે ને એટલે બધું સીધું પાણીમાં જવા દે.
પહાડો મેં ચલે, પહાડો મેં ચલે.
હાલતા હાલતા તો બી સારું લાગે.
હા, કઈ રીતે દોડવાનું છે ખબર?
હમ કેમ?
વન ટુ થ્રી સ્ટાર્ટ. આમ
તો ગાઈઝ એવું જ છે, આમ આપણને આમ દિલ ખુશ થઈ જાય ને એવું જ લોકેશન છે, મજા આવી જાય. એમ થાય કે રીલ્સ ઉતાર્યા કરીએ, શૂટ કર્યા કરીએ અને આમ જોયા જ કરીએ બધું એમ. એમ કેવું મસ્ત લોકેશન છે આમ, કેવું કે આમ રાજા મહારાજાઓના વખતમાં આમ જે શેર કરવા આવતા હોય ને, આમ કેટલું પથ્થર વાળું લોકેશન મસ્ત છે.
તો ગાઈસ, અમે જો બેઠી ગયા છીએ અને અહીંયાનો પહાડ જોઈ રહ્યા છીએ કે અહીંયા કોને આવડું આ લખ્યું હશે પહાડ ઉપર, અહીંયા ચડ્યું કોણ હશે,
હા, ના ના, એમ નહીં ખબર પડે.
કે જે લખ્યું અમે નીચે.
ઠીક, આ તો આંટો મારતા હોય.
ઉપર કોણ ચડ્યું હશે એ અમે વિચારી રહ્યા છીએ. બેઠા બેઠા બધા શાંત જગ્યા છે અને મજા આવી રહી છે.
હમ
હમ
બધા શૂટ કરી રહ્યા છે આ સાઈડ.
બસ પાર્થભાઈ કેટલું શૂટ કરશે?
એમાં એવું આપણે બી બી હોય બી બી કબૂતર ના મૂક્યો ને જાનમાં.
તો બહુ શૂટ કરે છે બધા. લે તને દેખાડે તો રાજુ એને પછી કેમેરા ખોલે એટલે એક્શન કરવા પડે ઈવડી.
હા હા
આ બાજુ મસ્ત લોકેશન છે જો ઉપર તે.
આન બાપ કેમેરો ફરે ને.
એ કઈ ખબર ન પડે, તો આપણું પિક્ચર જોયું ને એમાં અમુક કેરેક્ટર હોય ને ખબર પડી જાય, બાકી બધા હરખા જ લાગે. હા, એમ બધા પ્લાસ્ટિક કે
જોઈ શકો છો ગાઈસ,
એ તમને લાગે
આવે.
મંદિર તો સરસ છે હો. બાકી
જ્યારે વહેતી હોય ને ત્યારે તો આને તમે જોવો ને.
આ નદી.
તળાવ ભરાય ને એટલે અહીંયા ઠેઠ પાણી, આપણે હાલવાનો રસ્તો બંધ થઈ જાય.
અંકલ લોકો વાત કરે છે કે
હે
અહીંથી ભરાય
અહીંથી ઠેઠ થી પાણી હમણાં બે વર્ષ પહેલા પૂર વરસાદ અહીંથી અહીંથી પાણી જતું.
અહીંયા બધા પાણી ભરેલું હોય છે, એમ કે છે કે મોન્સૂનમાં બધું ભરેલું હોય છે.
એટલે પછી અહીંયા મંદિરે નો આવી.
આ નદી છે ને? ઓકે, છોકરીઓ પગથિયા ચડવાના છે તમારે.
આજ બહુ દાદરા ચડ્યા છે ને
પગથિયા આજ બધા જગ્યા જ્યાં જઈએ ને ત્યાં આપણે નકરા પગથિયા જ છે, એટલે થોડો પગ દુખવા માંડે છે.
હા, પોઢી જવાનું છે,
એટલે આજ ઘરે જણ.
પટી જાવ.
પોઢન કરી લેવાનું છે એમ. આ કુંડનું શૂટ કરવાનું હતું. આ કુંડ છે ને છે ખબર,
હવે અહીંયા કમળ ચડાવો. હવે
કમળ થતા છે એમાં પોતે કમળનું ઓલું છે જો, હવે નથી થતા.
હવે જઈને ફોટો ચડાવો ગુફા.
વાહ, ગુફાઈ છે. એ નાખી જવાય ગુફામાં.
હા, અહીંયા ગુફા બી છે.
હા,
હા રે
એ થોડી ગુફા કહેવાય.
એના દરવાજો ખુલ્લે કે
બહુ માગે ભગવાન પ્રસન્ન નથી થવાના.
હું બહુ જાજુ ન માંગુ.
તો હાલો બધા બંધ નથી ખાવી. કેમ?
તો અમે લઈ લીધું છે પ્રસાદી.
ખાધા ને હમણાં હજી.
પ્રસાદીમાં છે
એ તો કેટલું
બે વાગે
ખીચડી
ખાધા.
એ તો હમણાં ખાશું ને આપણે પાછું.
ગરમ ગરમ. અંદર શૂટ કરવાની અલાવ નથી, નકર શૂટ કરે તો મંદિરનો નહીં મનીષા.
પાણીપુરી કેવી ભાવે? પાણી જાય લોકોને.
આને ન ભાવે, મને ને કરીને ભાવે.
આ હોલમાં શ્રાવણ મહિનામાં કચોરી આપવા.
હવે આપણે શ્રાવણ મહિના આવવાનું થાય છે દર્શન.
હા, બૂટ ચંપલ અહીં ઉતારવા નહીં પરી, એટલે તમે કાઢીને આવ્યા છીએ.
હા, અહીંયા બાર
હમ
નીકળે
તો અમે આવી ગયા છીએ આ ગોમતેશ્વર મહાદેવના બીજા ગેટે.
પબ્લિક એવું હોય કોઈ
બીજા ગેટે.
ઉપરના ગેટ.
અલગ ગેટ છે જો, ઉપરના ગેટે.
ઉપર ના ગયા.
ઓકે, તો એ નીચે પહોંચી ગયા છે અને હું તમને એક ગુફા દેખાડું છું. પરાની ગુફા ઈવડી છે ને તે જુનાગઢ જાય છે એવું કે છે. ચાલે ગુફા દેખાડા, ક્યાં છે ગુફા જે જુનાગઢ જાય? તમને દેખાતું નહીં હોય ગાઈસ, કેમ કે અહીંયા બારી છે, અહીંયાથી ગુફા છે જે જુનાગઢ જાય છે એવું કે છે, લોકવાયકા એવી છે. ખોલ તો પરી. જો અહીંયા છે ગુફા જે જુનાગઢ જાય છે એવું કીધું ઓલા ભાઈ, અમને નહોતી ખબર. પરી ખોલો હવે વાસી દે.
હું તો જુનાગઢ વહી જાય.
આ મંદિર છે. હા, નહીતર કોઈક અહીંયા ખોલીને જુનાગઢ વહી જાય છે. જોવો છે આપડા પહાડની વચ્ચે જ છે મંદિર.
તો ગાઈઝ, આપણે અહીંયા દર્શન થઈ ગયા છે હવે મહાદેવના.
હમ
હવે જઈએ છીએ, મતલબ તળાવ જેવું પાછળનો લુક છે ને તો થઈ ગયું છે.
હવે આપણે તળાવ તળાવ જવાનું છે.
જોવા જવાનું છે.
નાવા જવાનું છે.
એમ સિહોર સિહોરમાં બધી લોકેશન મસ્ત છે, પણ એક જ ખરાબ વસ્તુ છે સિહોરની, કચરે
કચરો બહુ છે.
કચરો બહુ છે,
બધે કચરો બધે બહુ છે, બાકી બધું બહુ મસ્ત છે.
સાફ કર સાફ સફાઈ કરવાની જરૂર છે.
બાકી બધું બહુ મસ્ત છે,
હા, રીલ્સ બનાવી હોય તો કેટલી મસ્ત આવે અહીંયા.
બાકી ઓલ ઓવર મસ્ત છે, બહુ મસ્ત આવે.
બહુ જ સરસ છે.
જૂનો વડ કે તો જૂનો.
અહીંયા બી છે પગથિયા.
બસ એટલું.
Tourist guide. તો ગાઈસ, અમે પહોંચી ગયા હતી પહોંચા પહોંચી ગયા છીએ ગોમતેશ્વર સરોવર. ચાલો ચાલો, અંધારું થઈ જશે. અમારા ટુરિસ્ટ ગાઈડ એમ કે છે કે અંધારું થઈ જશે, જલ્દી નીકળો.
જી ચાહતા હે લગા લો, નહીં હું આવે, જી ચાહતા હે બના લો તુજકો અપના સજન. મસ્ત છે. આજ આખો દિવસ મસ્ત એ શબ્દ જ વાપર્યો છે એવું લાગે.
અને પરિચય મસ્ત મસ્ત. ચાલો જુનાગઢ, જુનાગઢ અમારે આવવાનું છે નેક્સ્ટ વીકમાં.
વાવ, સરસ સરસ.
લાઈવ તો છે.
અને આ છે આઈ લવ સિહોર.
તો મનીષા પરી ખાઈ રહી છે પાણીપુરી. ભૂખ લાગી ગઈ છે બિચારીને, બહુ ફેર્યા ને એટલે. હે, બહુ ફેર્યા એટલે ભૂખ લાગી ને. આ છે ગાય સિહોરની બજાર, જોઈ શકો છો.
એ કેટલાના? દોઢસો વાળા છે.
એ મને નીચે ઉતારી અમે આવી ગયા હતા શોપિંગ કરવા માટે પણ.
અમે આવું છું ને, આપણે બાજુવાળા કિશુ દીદી છે ને, એનો ફોન આવ્યો હતો કે સિહોર તમે જાવશો ને તો કે એના સેલ લાગેલો છે, તમારે જોવું હોય તો. તમે જોવા આવ્યા હતા, પણ કાંઈ પણ કાંઈ પણ સારું નહોતું. અમે પાંચ મિનિટ ન થઈ કાં બહાર નીકળી ગયા પાંચ મિનિટમાં તે, કારણ કે એ લોકોએ કીધું હતું કે જોઈ લેજો એમ, તો અમે કે સારું હોય ને તો કાલે આવશું, પણ કાંઈ સારું નથી, એમને કે નથી આવવાની જરૂર તમારે એમ.
ઓકે, સાચી વાત છે. તો ગાડીમાં પેટ્રોલ ખતમ થઈ ગયું તો પરીની આજે રખડી રખડીને
અમે એક કરાવી પણ આજે.
આજે ઇન્ડિયનમાં કરાવે, નકર એચપી માં કરાવે છે. તો હું ઓલા પેલી સાઈડ ઊભી રહું.
તો ગાઈઝ, અમે છે ને બહાર ગયા હતા, હજી અત્યારે આવ્યા છીએ અને અમારા ઘરમાં કોઈ કબજો કરી લીધો છે. તો
રસોડામાં ઘરમાં નહીં છે.
હા, લે કૌશિકભાઈ, ક્યાં જાવ છો તમે?
મને દેખાડે તો.
ક્યાંક રાહુલ કંઈક બતાવતો હશે. અમે બધા આવી ગયા છીએ ગાઈઝ, અને એમાં એવું છે કે ભાભીનું ને આજે જવાનું છે અમદાવાદ, તો ભાભી રસોઈ બનાવે છે કાંઈક, હવે અમે કંઈક મદદ કરાવશું. ભાભી, કઈ મદદની જરૂર છે?
ના, કોઈ જ જરૂર નથી.
આજ તો મને એવું લાગે હું મહેમાન બનીને આવી હોય ને એવું લાગે હો ભાભી. હે અલ્પેશભાઈ, શું લાગે, ભાભી રસોઈ બનાવે છે?
બાર.
તો શું લાગે?
તમે ખાતા હોય એટલે કહું છું તમને.
મને જરા ચાખજો એમાં.
તો કઈ નહીં ગાઈસ, આપણે જોઈએ શું બનાવે. ભાઈ, મને આમ સ્મેલ લેવું તો સારું આવે છે, આમ દેખાવામાં સારું લાગે છે. કંઈક બનાવે છે, હવે જોઈએ. હવે બને બને પછી થોડો ટેસ્ટમાં મને તો લાગે છે સારું જ બનવું હશે, કારણ કે આમ જોઈને સારું લાગે છે. અને વનિતા ઊભી રહી ગઈ છે.
સુગંધ સારી આવે.
વનિતા અત્યારથી ઊભી રહી ગઈ છે.
અલ્પેશભાઈને મોકલી કે જાવ તો તમે શું કરે છે?
તો ગાઈસ, અમે જે આવ્યા જ છીએ અત્યારે તો કૌશિકભાઈ અત્યારે મનીષા એમની પાછળ બેઠી, તો કૌશિકભાઈ આવી ગયા.
ડોકું આવે છે પણ તારું પાડી દેજો ફોટો.
એવું છે. હા, તો થાકી ગયા છે ને હવે પછી આપણે થોડું કંઈક બનાવી મદદ કરાવી.
એટલે ફોટો હું ફોન થોડીક હેલ્પ કરાવો. એમના ઘરે આયા છો તો થોડીક તો હેલ્પ કરાવે ને તમારે. એમના ઘરે આયા તો
કયો મસાલો જોતો છે? આ પાવભાજીનો
કઈ નહીં જોઈતું, કઈ નથી.
કઈ નહીં થતું હો ભાઈ.
એમ કેવો મસાલો આપો? આ પાવભાજીનો છે, બીજો ઓલો છે ગરમ મસાલો.
નહીં નહીં, આ જોઈશે.
પાવભાજીનો છે ને.
મસ્ત બનશે હો ભાઈ.
આમાં આ બધા
ઘાટ છે તમારે એવું લાગે મને.
ઘટશે એમ
હા.
મને એવું લાગે.
મને એવું લાગે છે, જોઈને સારું બનતું બનતું એવું લાગે છે મને તે.
ઘટશે એમ કે છે. હાલે
હમ
અડધો તો આમાં થઈ જાય.
હું થોડુંક જ ખાઈશ.
સાચી વાત છે, ભાવશે તો.
આમ આલુ કે ઝીરો પોઈન્ટ ફાઈવ ને એવું નથી આવતું,
આમાં નહીં થતું, આમ થઈ જતું છે ડાયરેક્ટ.
એમ બી નથી થતું કેમ?
હા, આ સિસ્ટમ કામ નથી આપતી.
હે
સસદાર
ઘેટી
રાતના અગિયાર વાગે ગાઈસ, જો તો તમને એવું લાગતું છે આ લોકો આખો દિવસના થાક્યા ને હુતા નથી એમ, પણ નથી થાક્યા એમ. શું કેવું?
બહુ મજા આવી.
પાછળનો કેમેરો કરીને મને આમાં ઊભું.
હા, થઈ ને લાઈટ.
રાતના અગિયાર વાગે ગઈશ. તો કાંઈ નહીં ગાઈઝ, અલ્પેશભાઈને એમને એવું છે, ભાભીને જવાનું તો ભરૂચ અત્યારે, તો એ લોકો અગિયાર વાગ્યાની બસ હતી તો એ લોકો નીકળી ગયા. તો અત્યારે સુધી એમ બધા બેઠા હતા એટલે વ્લોગ શૂટ નહોતો કર્યો.
હમ
અને આવી લોકો ગયા એટલે હવે આપણે મમ્મી સુવાની તૈયારી કરે છે. મમ્મીને આપણે આંખમાં ટીપા પડવાના છે. મમ્મી આંખમાં ટીપા પડવાના બાકી છે ને લાસ્ટ.
હમ
શી રાહુલ પૂછને એક તો પકડીને આવ્યા હતા પાડ્યા ફઈને પાડ દે, ફઈને કે તું પાડ,
આજ આખો દિવસ રાહુલે હેન્ડલ કર્યું છે. મમ્મી ટીપા પડવાના એટલે અમને નથી ખબર કયા ટીપા પડવાના છે. મતલબ રાતના પાડવાના એ બાકી છે ને મમ્મીને
તે પાડો એ.
હમ
પાડ દે. હાલ હવે મમ્મી હુઈ જાય અને મનીષા હુઈ જાય. મનીષાને કાલ સવારની જોબ છે, એને પણ આજ આખો દિવસ કે મને મજા આવી ગઈ એમ, પણ થાકી ગઈ થોડીક. પણ ઘરે આવ્યો તો થાક ઉતરી ગયો કા?
કઈ થાકી નથી, કઈ થાકી નથી લાગે કે
બધા માણસો
એટલો બધો થાક નથી લાગ્યો.
પગ દુખે યાર.
મને પગ નથી દુખતા
માણસો બધા હતા ને,
હમ પણ મજા આવી ઘડીક બારે મજા આવી ને ઘરે આવીને પછી ભાભી નહીં આવ્યા હતા ને તો એમાંય મજા
મજા આવી ઘડીક બે
તો એ મજા આવી.
આવી, મજા આવી ઘડીક આમ. અને કાંઈ નહીં, થકાણ વાળો દિવસ હતો.
બસ હવે હુઈ જા ને એમ કે છે.
હા, અને કાંઈ
સુઈ જાવ.
બા રાધે રાધે કહી દે.
નહીં ગાઈઝ, મળીએ નવા વ્લોગ સાથે tomorrow. Radhe Radhe, bye bye.
Radhe Radhe, bye bye.